નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે વટાણા જે શિયાળામાં આપણને માર્કેટમાં ઠેર ઠેર ઢગલે ને ઢગલે મળે છે, માર્કેટમાં વટાણા છે એ શિયાળામાં આપણે જોયું હશે ને તો માત્ર વીસથી ત્રીસ રૂપિયા કિલો મળે. હવે ઉનાળાની શરૂઆત પણ હવે થઈ ગઈ છે, ધીમે ધીમે વાતાવરણ હવે ગરમ થવા લાગ્યું છે, ઠંડીનો અહેસાસ પણ હવે થોડો ઓછો થવા લાગ્યો છે. તો જેમ જેમ હવે ઉનાળા તરફ આપણે જઈશું ને તેમાં વટાણાનો ભાવ ઇન્ક્રીઝ થઈ જશે, ખૂબ વધી જશે. અને વટાણા છે એ પ્રોટીનથી ભરપૂર માનવામાં આવે છે, એટલે કે આખું વર્ષ ખાવું જોઈએ. જે લોકોને પ્રોટીનની ડેફિશિયન્સી હોય, હેરફોલ ને બધું થતું હોય, તેના માટે ડોક્ટરો પણ સલાહ આપે છે કે ભાઈ વટાણા ખાવા જોઈએ. હવે ઉનાળામાં વટાણાનો ભાવ બસો થી ત્રણસો ચારસો રૂપિયા સુધીના કિલો થઈ જાય છે અને શિયાળામાં આપણને માત્ર વીસથી ત્રીસ રૂપિયામાં કિલો મળે છે અને અત્યારે હાલમાં મળે છે. તો હું તમને આજના વિડીયોમાં એવી એક ટેકનિક બતાવવાનો છું જે તમારા ઘરે આખું સેટઅપ મેં તમને દેખાતું હશે, આખું સેટઅપ અહીંયા રેડી કર્યું છે, જેની મદદથી આપણે ઘરે એવી તમારે પ્રોસિજર તમારે કરવાની છે અને ફ્રોઝન તમારે વટાણા કરવાના છે, જેનાથી મિત્રો એક વર્ષ સુધી તમારા વટાણા છે ને, એક પણ વટાણો છે ને, આ જુઓ તમે, એક પણ વટાણો બગડશે નહીં અને એક વર્ષ સુધી ના એનો કલર જશે, ના ટેસ્ટમાં તમારે કોઈ પણ જાતનો કોમ્પ્રોમાઇઝ કરવો પડશે. એક વર્ષ સુધી એકદમ ફ્રેશ રહેશે. એની આખી ટેકનિક હું તમને આજના વિડીયોમાં લાઈવ બતાવવાનો છું, તેના માટે વિડીયોને સ્કીપ ના કરતા વિડીયોને પ્લીઝ પૂરો જોજો. અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેવા નમ્ર વિનંતી, જેથી કરીને હેલ્થના અને કિચન રિલેટેડ આવા ઘણા બધા ઉપયોગી વીડિયો અવારનવાર આવતા રહે છે, તેની નોટિફિકેશન પણ આપને સમયસર મળી રહે. તો ચલો મિત્રો, આપણે વીડિયો શરૂ કરીએ છીએ અને કઈ ટેકનિક કરવાની છે એ હવે વિડીયોમાં આગળ જોઈએ.
હલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? તો આગળ જણાવ્યું ચિરાગભાઈએ એમ હવે જોઈએ કે વટાણા કઈ રીતે ફ્રોઝન કરવાના છે, એના માટે શું કાળજી લેવાની છે એ હું તમને બતાવું. તો ચલો, સૌપ્રથમ શું કરવાનું છે, તો બજારમાંથી વટાણા લાવીને આવી રીતે ફોલી દેવાના છે. ફોલતી વખતે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આ રીતના જ વટાણીને અંદર નાના નાના કૂણા પણ વટાણા આવે છે, તો એ ફોલતી વખતે તમારે અલગથી કાઢવાના છે. અને આવી રીતે ફ્રોઝન કરવા માટે આ મોટા જ દાણાનો ઉપયોગ કરવાનો છે, કારણ કે આ નાના દાણા જો ગરમ પાણી આપણે કરવાનું છે એમાં જો આને આ પણ સાથે જશે તો આ જલ્દીથી ખરાબ થઈ જશે, જેના લીધે બધા જ વટાણા બગડી શકે છે. તો આનો ઉપયોગ ફ્રોઝન કરવા માટે કરવાનો નથી, એ રૂટીનમાં અલગથી આપણે જ્યારે શાક બનાવીએ ત્યારે એનો ઉપયોગ કરવાનો છે, એને આપણે અલગથી મૂકી દઈશું. ચલો હવે જોઈએ તો સૌ પ્રથમ એક આવું પહોળું મોટું વાસણ લેવાનું છે, એની અંદર એક ગ્લાસ પાણી ઉમેરીએ અને ગેસની ફૂલ ફ્લેમ કરી દેવાની છે, કારણ કે આપણે પાણીને એકદમ ગરમ કરવાનું છે. એવી રીતે બે અને ત્રણ ગ્લાસ જેટલું મેં પાણી લીધું છે. આની અંદર એક કિલો વટાણાની અંદર મેં ત્રણ ગ્લાસ પાણી લીધું છે. તમે કેટલા વટાણા ફ્રોઝન કરવા માંગો છો એ પ્રમાણે તમારે એમ કે પાણી લેવાનું. ઇન શોર્ટમાં તમારે વટાણા પૂરેપૂરા અંદર ડૂબી, ગરમ પાણીમાં ડૂબી અને ઉપર આવી શકે એ રીતનું પાણીનું મેઝરમેન્ટ રાખવાનું છે.
તમે હવે જોઈ શકો છો કે પાણી બરાબર એકદમ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ છે એને પહેલાં બંધ કરી દેવાની છે, કારણ કે આપણે વટાણાને બાફવાના નથી, પકાવવાના નથી, એ વાતનું ખાસ ધ્યાન રાખો. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. ત્યારબાદ આની અંદર બે ચમચી ખાંડ લીધી છે મેં. એક કિલો વટાણાની અંદર બે ચમચી ખાંડ ઉમેરી છે મેં અને એક ચમચી મીઠું ઉમેર્યું છે. આ મીઠું ક્યારે ને કઈ રીતે મીઠું ઉમેર્યું છે, ક્યારે ઉમેરવું ક્યારે ના ઉમેરવું એ પણ હું તમને જણાવીશ. તો આને બરોબર અંદર ઓગળી જાય એ રીતે આપણે આવી રીતે હલાવી દેવાનું છે. ત્યારબાદ આ બધું ખાંડ અને મીઠું અંદર ઓગળી જાય પછી આપણે બધા જ વટાણા જે છે એના આ રીતે અંદર નાખી દેવાના છે. અત્યારે બધા વટાણા નીચે બેસી જશે, પછી હું તમને બતાવીશ કે ધીમે ધીમે છે બધા એટલે બધા જ વટાણા આપણા ઉપર આવી જશે. અત્યારે જો પાણી ગરમ છે તો ઘણા બધા વટાણા તો ઉપર આવી જ ગયા છે, પણ બધા જ એકદમ એક પણ વટાણાનો દાણો નીચે ના રહે, બધા જ વટાણા ઉપર આવી જાય પછી આપણે એને અલગ કરવાના છે. હું તમને બતાવું. ધીમે ધીમે જો તમે જોઈ શકો છો કે ગરમ જે પાણી છે એની ઇફેક્ટથી વટાણા નીચેથી ઉપર આવી રહ્યા છે. એમ બધા જ વટાણા ઉપર આવી જશે. આની અંદર જે ખાંડ અને મીઠું રાખ્યું નાખ્યું છે મેં, એ પ્રિઝર્વેટિવ તરીકેનું કામ કરે છે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું અને એનાથી જ આ વટાણા ફ્રોઝન અને બારે માસ તાજા રહે છે. તમે જોઈ શકો છો કે ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે અને આ બધા જ વટાણા ઉપર આવી ગયા છે. તો હવે એના પછી છે તમારે એક મોટા વાસણની અંદર આ રીતે મેં બરફ લીધો છે, બરફનું પાણી છે. અત્યારે બહુ બરફ જમાવતા નથી, આ થોડી વાર પહેલાં જ મેં મૂકેલું છે. આવી રીતે બરફનું ચીલ્ડ પાણી લેવાનું છે. એ પાણીની અંદર તરત જ આ બધા જ જે વટાણા આપણા ઉપર આવી ગયા છે એને આની અંદર નાખી દેવાના. જો તળિયે એક પણ વટાણો છે નહીં, બધા જ ઉપર આવી ગયેલા છે, એ તમે જોઈ શકો છો. આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું.
હવે આ બરફના ચીલ્ડ પાણીમાં નાખ્યા પછી આમાં બેથી ત્રણ મિનિટ વટાણા રહેવા દેવાના છે કે જેથી કરીને એનો જે કલર છે એ સંપૂર્ણ જળવાઈ રહે અને જે આપણે ગરમ પાણીમાં એને નાખ્યા તો એમ કે એ પાકેલા પણ ના રહે કે બરડ પોચા પણ ના બની જાય અને બગડી પણ ના શકે. એનું આ ખાસ એક રીઝન છે કે એને બરફના પાણીમાં બેથી ત્રણ મિનિટ રાખવાના છે. ત્યારબાદ પછી એમાંથી આપણે આને બેથી ત્રણ મિનિટ રાખ્યા પછી આ રીતે બહાર કાઢી દેવાના છે, બિલકુલ પાણી ના રહે એ રીતે. કોઈ પણ પાણીમાં બહુ લાંબો ટાઈમ રાખવાના નથી, એટલું ખાસ ધ્યાન રાખજો. પછી તમારે કોઈ જે વિસ્તાર એવો હોય કે જેની અંદર લાઇટનો પ્રોબ્લેમ રહેતો હોય કે લાઇટો જતી રહે છે મહિનામાં એકાદ વાર, તો એમાં તમે મીઠું જે છે મેં નાખ્યું છે એ તમે સ્કીપ કરી શકો છો, કારણ કે જો મીઠું નાખેલું હશે અને ફ્રોઝન કરેલો હશે તો મીઠાની કોઈ વાર એવી ઇફેક્ટ થાય છે કે જેનાથી લાઇટ જતી રહે અને ફ્રીજની અંદર જો ગરમાવો થઈ જાય તો એનો ભેજ રહી અને વટાણા બગડવાની શક્યતા રહેલી છે. હવે આગળનું સ્ટેપ શું છે એ આપણે હું તમને બતાવું. હવે જે આપણે ચિલ્ડ પાણીમાંથી વટાણા કાઢી દીધા છે, જો તમે જોઈ શકો છો એકદમ ગ્રીન સરસ એવો કલર આવી ગયો છે. તો હવે આને આપણે સૂકવવાના છે ચારથી પાંચ કલાકમાં એક કોટનના કોરા કપડામાં આ રીતે એને સૂકવી દેવાના છે કે બિલકુલ પાણી ના રહે એ રીતે. કોટનના જ કપડાનો અને કલર ના જાય એવા કપડાનો ઉપયોગ કરજો કે જેથી કરીને તમારા વટાણામાં કલર પણ ના લાગે અને બધું જ પાણી જલ્દી સુકાય અને વટાણા પણ આપણા ડ્રાય થઈ જાય. આ રીતે તમે એને સૂકવવા દેજો ચારથી પાંચ કલાક. પાંચ કલાક પછી પણ જો તમારે વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણીનો બિલકુલ ભાગ ના રહે, એકદમ ડ્રાય થઈ ગયેલા હોવા જોઈએ. તમે જોઈ શકો છો કે હવે આપણા પાંચ એક કલાક થઈ ગયા છે અને આપણા વટાણા તમે જોઈ શકો છો તો એકદમ ડ્રાય થઈ ગયા છે, કોરા પડી ગયા છે, સૂકા થઈ ગયા છે. આમાં એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે આને તડકામાં નથી સૂકવવાના, ઘરમાં જ સૂકવવાના છે, છાંયડામાં સૂકવવાના છે, પંખાની હવા નીચે. એ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. હવે જે ડ્રાય થઈ ગયા છે તો આવી રીતે મેં નાની નાની જીપલોક બેગ લીધી છે. તમારા ઘરમાં કેવી જરૂરિયાત છે એ પ્રમાણે તમે લઈ શકો છો. અને આ જે ડ્રાય થયેલા આવી જુદી જુદી જાત શું કહેવાય માપના મેં લીધી છે જીપલોક. તમારા ઘરમાં જે જરૂરિયાત હોય જેવી એ રીતે લખજો, એ રીતે તમે લાવજો, સ્ટેશનરીની દુકાનથી મળી જશે. હવે ત્યારબાદ આવી રીતે આપણે બધી બેગની અંદર વટાણા ભરી દેવાના છે.
એકદમ ફૂલ નથી કરવાની, એનું લોક બરોબર આ બધી એર નીકળી જાય એ રીતે આવી રીતે લોક કરી દેવાનું છે. એ આ ખુલ્લું ના રહેવું જોઈએ, નહીં તો બગડવાની શક્યતા રહેલી છે. આવી બધી જ નાની નાની બેગો ભરીને તમે એક આવા કન્ટેનરની અંદર તમારે સ્ટોર કરવાની છે. આવી તમારે જેટલા પણ ક્વોન્ટિટીમાં વટાણા હોય એ રીતે તમારે સ્ટોર કરવાની છે. આવી રીતે આ એર એરટાઇટ કન્ટેનરમાં બધું બધી જ બેગો મૂકી અને આને એકદમ આ કન્ટેનર છે એને પેક કરી અને ફ્રીજમાં, એટલે ડીપ ફ્રીઝરમાં મૂકવાનું છે, ફ્રીજમાં મૂકવાનું નથી, બરફના ખાનામાં જ મૂકવાનું છે. એ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. અને જ્યારે પણ તમારે ઉપયોગમાં લેવાના હોય ત્યારે આ રીતે ખોલીને આ રીતે બેગમાંથી કાઢી અને પાણીમાં પહેલાં એને નાખી અને પછી એનો ઉપયોગ કરી શકો છો. પાણીમાં નાખ્યા સિવાય ડાયરેક્ટ એનો ઉપયોગ કરવો નહીં, એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. હવે મેં તમને જો આ મિત્રો આગળ જણાવ્યું કે નાની નાની આ બેગની અંદર આવી રીતે મેં કરી દીધા છે, સ્ટોર કરી દીધા છે. એક મોટી બેગ લીધી છે કે જ્યારે કોઈ મહેમાન આવી જાય અને વધારે પડતા વટાણાની જરૂર પડે તો એ મોટી બેગ યુઝ એનો ઉપયોગ કર્યો છે. તો નાની બેગ કેમ લાવવાની કે તમારે જો રોજિંદા રસોઈની અંદર જો ઓછા વટાણાનો ઉપયોગ કરવાનો હોય તો તમે નાની બેગનો જ ઉપયોગ કરો તો વધારે સારું, કે આ એકવાર ખુલી જાય પછી વારે વારે જો આવી મોટી બેગમાંથી કે કોઈ પણ કન્ટેનરમાંથી તમે ખોલશો તો અંદર હવાની આવન જાવન થશે અને જે વટાણા છે એ બગડવાની શક્યતા રહે છે અને વટાણા બગડી શકે છે. તો હું તમને એક વસ્તુ અવશ્ય પ્રિફર કરીશ કે તમે આવી નાની નાની બેગની જ અંદર પ્રિઝર્વ કરો તો વધારે સારું રહેશે. કારણ કે અને આનો ઉપયોગ કરતાં પહેલાં એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે તમારે જે પણ રનિંગ વોટર હોય, ટેપ વોટર હોય, એની અંદર ઉપયોગમાં લેવાના હોય ત્યારે ખોલીને એ પાણીમાં થોડી વાર રાખજો, રૂમ ટેમ્પરેચર થાય પછી જ એનો રસોઈમાં ઉપયોગ કરજો, નહીં તો એ હાનિકારક પણ બની શકે છે અને ચડ ચડવામાં પણ તકલીફ થઈ શકે છે. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. અને તમે આ વીડિયો ક્યાંથી જોવો છો એ કોમેન્ટમાં જરૂર જરૂરથી જણાવજો. તમે પણ આ વર્ષ આવી જ રીતે વટાણા સ્ટોર કરી અને એક વર્ષ સુધી સાચવી શકો છો અને રસોઈમાં એનો મેક્સિમમ ઉપયોગ કરી શકો છો અને હેલ્ધી રહી શકો છો. આ સાથે હું આપની વિદાય લઈશ. ખૂબ ખૂબ આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો. જય હિન્દ.